આમોદમાં નાહવા અને ધોવા તેમજ પીવાના પાણી માટે વલખા મારતો કિન્નર સમાજ આમોદ નગરપાલિકા કચેરી ખાતે પહોંચ્યો હતો. આમોદનો કિન્નર સમાજ નાહવા માટેના કપડાના તગારા લઈ આમોદ નગરપાલિકા ખાતે પહોંચ્યા હતા. કિન્નર સમાજને પાણી ન મળતા કિન્નર સમાજના તમામ સભ્યો આમોદ નગરપાલિકા ખાતે રજૂઆત અર્થે પહોંચ્યા હતા. કિન્નર સમાજે આમોદ નગરપાલિકાના ચીફ ઓફિસર અને પ્રમુખના ચેમ્બર સામે જ નગરપાલિકા હાય હાયના સૂત્રોચ્ચાર બોલાવ્યા હતા. આમોદ મોટા તળાવ પાણીની ટાંકી પાસે એક મકાનમાં રહેતા આઠથી દસ કિન્નર સમાજના લોકોનું પાણીનું લાઇન કાપી નાખતા કિન્નર સમાજ આમોદ નગરપાલિકા કચેરી ખાતે રજૂઆત અર્થે પહોંચ્યું હતું. જે બાબતે આમોદ નગરપાલિકા ચીફ ઓફિસર અને પ્રમુખશ્રીને ફોન મારતા તેઓ તરફથી કોઈ પણ જવાબ મળ્યો ન હતો. જ્યારે પાણી શોધનાર વાલમેન સાથે ટેલિફોનિક વાતચીત કરતા તેમણે જણાવ્યું હતું કે નગરપાલિકાના મુખ્ય અધિકારીના કહેવાથી અમોએ આ પાણીનું કનેક્શન કાપી નાખ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે આમોદ નગરપાલિકાએ કઈ બાબતે કિન્નર સમાજનું પાણીની લાઇનમાંથી જે જોઈન્ટ હતું તે કાપી નાખેલ છે તે કારણ હજી પણ અકબંધ રહ્યું છે. આજે છ કલાકે કિન્નર સમાજ નગરપાલિકા કચેરી ખાતે રજૂઆત અર્થે પહોંચ્યો હતો.
સારા કુંવર.
શું સમસ્યા હતી તમારી?
મેં એમ કહું છું કે અમે પાંચ દિવસથી પાણી આવતું નથી. અમે કપડાં બી અહીંયા લઈને આવ્યા છે અને બે દિવસ પહેલાં બી અમે આવીને ગયા અહીંયા, પણ કોઈ અમારું સાંભળતું પણ નથી. બધા જલપા પ્રમુખને ફોન કરું તો એવું કહે છે કે મારી નગરપાલિકામાં વાત થઈ ગઈ છે. ચીફ ઓફિસરને ફોન કરું છે કે તમને પાણી આપશે. પછી ત્યાંથી અમારી પાણી પાઇપ બી કરી લે છે. અમે પાંચ દિવસથી નહાયા બી નથી, ધોયા બી નથી, કપડાં બી એવાને એવા લઈને આવ્યા છે અને ખાવા પીવાનું પાણી અમારા ત્યાં છે નહીં અને અમને બહુ જ હેરાન ગતિ કરે છે અને ત્રાસ કરે છે અમારા પર.
તમે કોને કોને રજૂઆત કરેલી છે?
અમે જલપાબેનને વાત કરેલી, પછી ઉપર પેલા એસપી સાહેબ છે ને એમને વાત કરેલી, પછી કિરણ સાહેબને વાત કરેલી. એ ત્રણ ચાર જણને વાત કરી અમે, પણ કોઈ સાંભળતું નથી અમારું.